અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, ગુજરાતના ચાર કલાકારોના ભીષણ અકસ્માતમાં મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મધ્યપ્રદેશના શિવપુરીમાં શનિવારે સવારે નેશનલ હાઈવે 27 પર ટ્રક અને ટ્રાવેલર બસ વચ્ચે સર્જાયેલા ભીષણ અકસ્માતમાં ચાર લોકોના કરુણ મોત થયા છે, જ્યારે સાત લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. આ દુર્ઘટના સવારે લગભગ 5:30 વાગે બની હતી. મળતી માહિતી અનુસાર 20 કલાકારોનું ગ્રુપ કાશી વિશ્વનાથના આયોજિત શિવકથા કાર્યક્રમમાં પોતાની કલા પ્રસ્તુતિ આપીને શુક્રવારે સાંજે પરત ફરી રહ્યું હતું. આ તમામ સભ્યો ગુજરાતના મહેસાણા અને સુરેન્દ્રનગરના રહેવાસી હતા. પ્રાથમિક તપાસમાં પોલીસનું માનવું છે કે ટ્રાવેલર બસના ડ્રાઈવરને ઝોકું આવી ગયું હતું, જેના કારણે આ ભીષણ અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ સુરવાયા પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તોને બહાર કાઢીને જિલ્લા હોસ્પિટલ અને મેડિકલ કોલેજમાં મોકલ્યા હતા. આ અકસ્માતમાં સિંગર હાર્દિક દવે 40નું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, જ્યારે હોસ્પિટલમાં સારવાર દરમિયાન રાજ ઠાકુર 28, અંકિત ઠાકુર 17 અને રાજપાલ સોલંકી 60એ પણ અંતિમ શ્વાસ લીધા હતા. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.